હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા ફ્રેન્ડ્સ? આજે આપણે આવ્યા છે વૃંદાવન બેંગલ્સ, જે સોની બજારમાં આવેલું છે, ઝવેરી બજાર જેને કહે છે ત્યાં આવેલું છે વૃંદાવન બેંગલ્સ. અને વૃંદાવન બેંગલ્સની જે છે બીજી બ્રાન્ચ છે એ છે ચૂડિયા, જે વાડી પ્લોટમાં આવેલું છે. તો અત્યારે જે છે આપણે અહીંયા આવ્યા છે, તમે આમાં જોઈ શકો છો કે બધી બંગડી કેટલી ફાઇન છે. હરેક જાતની બેંગલ્સ જે છે તમને અહીંયાથી મળી જશે. આગળ હું તમને બતાવું છું કે બીજી બીજી વેરાયટીઝ કેવી છે અહીંયા. તો અહીંયા આપણે જોઈએ છે કે આ જે છે ચૂડી અત્યારે જુઓ, આમાં જે છે ડાયમંડ જે છે ફિક્સ થયેલા છે અને તમને જે પણ કલરની ગમશે એ કલરની ચૂડી તમને અહીંયા મળી જશે. જુઓ, બધા કલર અવેલેબલ છે. અને ખાસ વાત એ છે કે અહીંયા જે છે પચાસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. તમને મનગમતી બંગડી જે છે અહીંયા તમને પચાસ રૂપિયામાં મળી જશે. તો જુઓ, બધા કલર્સ છે અહીંયા અવેલેબલ છે. અને અત્યારે તો નવરાત્રિની સિઝન છે, તો નવરાત્રિની સિઝનમાં તો આપણે લેડીઝને જે છે આવું બધું પહેરવું બહુ જ ગમે. તો અહીંયા જો બધા કલર અવેલેબલ છે અને માત્ર પચાસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. આમાં જે છે હું તમને બીજી બીજી પણ આગળ બતાવું છું કે કઈ કઈ વેરાયટીઝ છે. જુઓ, આ પણ બધી કલર્સવાળી છે, અલગ છે. વિડીયોમાં તમને દેખાશે અને જો તમે રૂબરૂ આવો છો તો તમને વધારે વસ્તુ જોવા મળશે અને વધારે સારું દેખાશે, કેમ કે લાઈવ જોશો એટલે એનો ઇફેક્ટ જ કંઈક અલગ હશે. હવે આપણે અહીંયા જોઈએ બીજી જે છે અલગ અલગ પ્રકારની, બધાનું જે છે વર્ક છે એ ડિફરન્ટ રહેશે. કલર્સ તમને જોઈએ એ મળી જશે. ઇંગ્લિશ કલર પણ અહીંયા અવેલેબલ છે. લાઇટ કલર જે કોઈને ગમતા હોય, કોઈને ડાર્ક ગમતું હોય, તો બધા કલર્સ આપણે અહીંયા અવેલેબલ છે. અહીંયા જુઓ, આ જે છે પેટર્ન જે છે એ અંદર જડેલું છે, આ માથે નથી, બંગડીની અંદર જે સાઈડમાં જડેલું હોય છે. White colour, green colour, maroon colour, બધા ડિફરન્ટ ડિફરન્ટ કલર છે એ તમને આમાં જોવા મળશે. હવે આ જે છે એકદમ ડિફરન્ટ છે અને નવું જ વેરાયટી છે. જો આમાં જે છે મોર જે છે જડિત કરેલો છે એમાં અને મોતી વર્ક છે. તો તમે જુઓ છો ડિઝાઇન એકદમ નવી છે અને આપણે આ જે છે હાથમાં પહેરેલું હોય તો બ્રેસલેટ ટાઈપ લાગે અને બહુ સરસ એવું માઇલ્ડ વર્ક છે. એ સિવાય આપણે બીજી જોશું તો અહીંયા પણ જો આ છે થોડું હેવી, અગર તમે પ્રસંગોપાત પહેરવા માગો છો તો આ બધું તમને વધારે સરસ લાગશે. તમારા સાડીને મેચિંગ બધું તમને અહીંયાથી મળી રહેશે. આ પણ બહુ સરસ છે, જે મેં તમને આગળ બતાવેલું મોર એનાથી થોડુંક ડિફરન્ટ મોર છે. તો જુઓ, આ બધી જે છે અલગ અલગ છે. તમારા ઘરે કોઈ પ્રસંગ છે તો તમે અહીંયા આવજો અને તમારી મનપસંદ જે છે બંગડી અહીંયાથી લઈ જઈ શકો છો. જુઓ, આ પણ એકદમ ડિફરન્ટ છે, મરૂન કલર છે, એમાં ગ્રીન જે છે ગ્રીન અને મરૂન જે મોતીનું વર્ક કરેલું છે. તો અને અહીંયા જે છે ઝૂલણ પણ આપેલા છે.
સો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આ છે બ્રાઇડલ કલેક્શન અને આમાં છે આપણે ગોલ્ડન એન્ડ મરૂન વર્ક કરેલું છે. જુઓ, બહુ ફાઇન રીતે હાથમાં પહેરેલો ચૂડલો છે, એટલે તમને અંદાજો આવી જશે કે આ જે છે હાથમાં એનું લુક કેવું આવે છે. તો બહુ ફાઇન એવો મસ્ત બ્રાઇડલ ચૂડલો છે. તમારે લગ્ન પ્રસંગે બ્રાઇડલને અગર બંગડીઓ લેવી છે, ચૂડલો બનાવવો છે, તો અહીંયા વૃંદાવન બેંગલ્સમાં તમને આ ચૂડલો મળી જશે અને બહુ સરસ રીતે તમે જેવો કહેશો એવો તમને બનાવી આપશે. હવે અહીંયા આપણી પાસે છે આ કલેક્શન છે. જુઓ, એકદમ જે ઝીણું વર્ક છે, જેમને બહુ હેવી નથી ગમતું અને જેમને લાઇટ પહેરવું ગમે છે તો એના માટેનું આ કલેક્શન છે. અને આ જે છે એ બસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અહીંયા, પછી તમને જેવું ગમતું હશે એવું મળી જશે. તો જુઓ, બધા ડિફરન્ટ ડિફરન્ટ જે છે અલગ અલગ વર્કમાં છે, અલગ અલગ કલર્સમાં છે અને અલગ અલગ વેરાયટી, અલગ અલગ ડિઝાઇન છે. તો તમારી મનગમતી ડિઝાઇન જે છે એ બધી આપણે વૃંદાવન બેંગલ્સમાં મળી જશે. સ્પેશિયલી બેંગલ્સની દુકાન છે અને ખાસ કરીને કહેવાનું કે આ દુકાન કોઈ અત્યારની બનાવેલી નથી, વર્ષો જૂની છે. જ્યારે હું વાત કરું કે મારા દાદી જે છે એ પણ આ જ દુકાનમાંથી જે છે બંગડી લઈને પહેરતા હતા. પછી આપણે લાલાભાઈને પૂછશું કે આ દુકાન ક્યારે થઈ છે અને કેટલી જૂની છે. હવેનું આપણે આ જોઈએ છે આ કલેક્શન છે મોડર્ન ગર્લ્સ કે જેમને ટ્રેડિશનલ પહેરવું નથી ગમતું અને મોડર્ન થોડુંક પહેરવું છે, તો આપણને વૃંદાવન બેંગલ્સમાં એ પણ મળી જશે. જુઓ, આ છે રોઝ ગોલ્ડ જેને કહેવાય છે. તો રોઝ ગોલ્ડમાં જે છે નવી પેટર્ન છે અને બહુ સરસ છે. તો તમે જુઓ, અલગ અલગ ડિઝાઇનમાં તમને અહીંયા મળી જશે. ગોલ્ડમાં પણ આપણને અહીંયા મળી જશે. તો આ જો સ્ક્વેરમાં છે, ગોલ્ડ છે અને આ બધું બહુ મોડર્ન છે. તો મોડર્ન વર્ક અગર તમને ગમે છે તો વૃંદાવન બેંગલ્સમાં તમને મોડર્ન વર્ક મળી જશે. આ બધી ડિઝાઇન બતાવું છું, વિડીયો થોડોક લાંબો થશે, તમારે જોવો પડશે, પણ જો બધી ડિઝાઇન તમને જોવા મળશે તો તમને અંદાજો આવશે કે તમારી ગમતી જે વસ્તુ અહીંયા છે કે નહીં. આ જુઓ, આ પણ એકદમ સરસ મોડર્ન છે અને સિલ્વરમાં તમારે જોઈએ છે તો સિલ્વરમાં પણ મળી જશે. જે કડા સ્ટાઇલ છે, અત્યારે ગર્લ્સને થોડું લાઇટ ગમે છે તો કડા સ્ટાઇલમાં પણ તમને મળી જશે. તો સિલ્વર, રોઝ ગોલ્ડન અને ગોલ્ડન ત્રણે ત્રણ જે છે આપણને અહીંયા મળી રહેશે. સો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જોઈએ છે આ છે ક્રિસ્ટલ બેંગલ્સ. તો જુઓ, આની ચમક જે છે એકદમ સરસ છે અને તમને ગમે એવી છે અને આમાં કલર પણ તમને ગમે એવા બધા મળે છે. તો જુઓ, આ જે છે આખું ક્રિસ્ટલ વર્ક આને કહેવાય છે અને આ બેંગલ્સ આપણે ક્રિસ્ટલમાં મળે છે અને આ સિવાયના બીજા પણ છે જે હું તમને બતાવું છું. હવે આપણે અહીંયા જોઈએ છે, જુઓ, મેં તમને જે રીતે ક્રિસ્ટલમાં કીધું તો આ છે ક્રિસ્ટલ જે બીજા મેં તમને વેરાયટી કીધી હતી, આ બીજી વેરાયટી છે. અને આ એવું છે કે આ બહુ સિમ્પલ છે, તમને જેટલું સિમ્પલ પહેરવાનો શોખ હોય તો તમે આ પહેરી શકો છો. એની શાઇનિંગ આખી અલગ છે, એના શેપ ડિફરન્ટ છે, તો તમને પહેરવાની અને બીજા જોશે તો એને જોવાની પણ મજા આવશે અને આ વર્ક ગમશે પણ. તો આ જે આપણું ક્રિસ્ટલ કલેક્શન છે એ પણ બહુ ફાઇન છે.
હવે અહીંયા જુઓ, આ જે છે એ બહુ મોડર્ન છે અને બહુ સરસ છે, જેમાં ટ્રેડિશનલ ટચ પણ આપણને જોવા મળે છે. તો આ સ્ક્વેર છે, આ રાઉન્ડમાં નથી, પણ જુઓ અહીંયા હું તમને બતાવું છું, આ સ્ક્વેરમાં છે. અને આપણને અત્યારે જે છે આવી પેટર્ન પહેરવી ગમતી હોય છે, જેમાં ડાયમંડ વર્ક છે અને ટ્રેડિશનલ ટચ સાથે છે અને આ સ્ક્વેરમાં છે. આ સિવાયના બીજા પણ હું તમને બતાવું છું. અને ફ્રેન્ડ્સ, હવે જે છે મારું અને તમારું બધાને મનગમતું એવું ડાયમંડ વર્ક. તો જુઓ, આ જે ડાયમંડ છે આમાં નાના ડાયમંડ પણ સાઈડમાં આપેલા છે અને મોટા ડાયમંડ પણ આપેલા છે. જુઓ, બધા ટાઈપના ડાયમંડ્સ આપણને જોવા મળે છે અને આમાં કલર પણ તમને ગમતો કલર મળી જશે. બધા પોઝિટિવ કલર્સ જે છે અહીંયા અવેલેબલ છે. તો આ પણ બહુ સરસ છે અને હાથમાં પહેરશો તો હાથનો ઉઠાવ પણ એવો સરસ આવશે. જેની રાઉન્ડ શેપમાં જે ડિઝાઇન છે હું તમને અત્યારે સામે બતાવું છું, અહીંયા તમે જોવો છો. અને આ શોપ વિશે મને અત્યારે ખ્યાલ આવ્યો કે મેં તમને વાત કરેલી કે મારા દાદી જે છે અહીંયાથી બંગડી લઈને પહેરતા, તો આ શોપ જે છે અત્યારે ચોથી પેઢી ચલાવે છે. તો તમે વિચારો કેટલી જૂની શોપ છે અને અહીંયા બધું જે છે ટ્રેડિશનલ, જૂનું અને નવું બધું કલેક્શન તમને મળી જશે. અને હવે આ કલેક્શન જે છે એ ફ્લાવર વર્ક છે. તો આ જે છે ઘણા સમયથી અહીંયા ચાલે છે અને અત્યારે પણ અવેલેબલ છે. તો આપણે જ્યારે મોડર્ન કપડાં પહેરીએ છીએ, લાઈક તમે ફ્રોક પહેરો છો, તો એના માટે જે છે આ બેસ્ટ છે. એમાં આપણને ટ્રેડિશનલ નથી ગમતું અને એમાં આવું થોડું મોડર્ન વર્ક ગમે છે, તો એ બધા માટે ડ્રેસ પહેરો છો કે ફ્રોક સ્ટાઇલ કાંઈ પણ પહેરો છો તો એના માટે આ બેસ્ટ છે. જુઓ, આ બધા કલર્સ જે છે બધા ઇંગ્લિશ કલર છે અને બધા આપણને લાઇટ ગમે એવા કલર છે. તો આપણને આ ફ્લાવર વર્કમાં જે છે એ પણ બેંગલ્સ અહીંયા અવેલેબલ છે. આપણે એવું છે, આપણા સમાજમાં, આપણા હિન્દુસ્તાનમાં એવું છે કે બંગડી જે છે એ પોઝિટિવની નિશાની છે, તો એ છોકરીઓએ પહેરવી જોઈએ. પણ અત્યારે શું થાય છે કે આપણે લોકો થોડાક મોડર્ન કલ્ચર તરફ જઈએ છીએ અને વેસ્ટર્ન કલ્ચર જે છે એ આપણા તરફ ખેંચાય છે અને આપણી જે પોઝિટિવ વસ્તુ છે, આપણી આ બંગડી જે પહેરવા પહેરે છે, ચાંદલો કરે છે, બધું એ લોકો હવે અપનાવે છે અને આપણે છોડતા જઈએ છીએ. તો અહીંયા હું તમને બતાવવા માગું છું કે જો આટલી સરસ વેરાયટીઝ છે, આટલી સરસ બંગડી મળે છે, તો ગર્લ્સને બધાને પહેરવી જોઈએ અને તમને ગમે એવી છે. મોડર્ન પણ છે અને ટ્રેડિશનલ પણ છે, તો બધું સ્ટોક અહીંયા અવેલેબલ છે. તો બંગડી જે છે આપણે પોઝિટિવની નિશાની, મેં જે તે રીતે તમને વાત કરેલી, તો જરૂર અને જરૂરથી પહેરવી જોઈએ. ફ્રેન્ડ્સ, આપણે બધા જે ગુજરાતી મૂવી જોઈએ છે, ખાસ કરીને પહેલાંના જે ગુજરાતી જૂના મૂવીઝ આવે છે, તો આપણે જોઈએ છે કે ત્યારે હિરોઈનો હાથમાં આવું જ પહેરે છે. તો આવી આ જે છે ચૂડલી સ્ટાઇલ આપણે અહીંયા બંગડી જે જોઈએ છે અને એકદમ દેખાવમાં પણ બહુ જ માઇલ્ડ અને બહુ જ સરસ છે. હવે જે છે અહીંયા જુઓ, આ છે શંખ, શંખમાંથી બનેલું છે. તો હવે આની જે છે હું લાલાભાઈ સાથે આમની ચર્ચા કરીશ કે આ કઈ રીતે એમને બનાવેલું છે. લાલાભાઈ, આ શંખ જે છે એમાંથી તમે આ બનાવેલું છે, તો શું ઇફેક્ટ છે અને શું ખાસિયત છે આની?
આ છે ને શંખ કહેવાય, શંખા ચૂડી.
શંખા ચૂડી.
હા, આ પહેરવેશ છે ને બંગાળીનો છે. બંગાળી લોકો આ બંગા શંખા શંખની બંગડી અને લાલ કલરની બંગડી પહેરતા હોય છે.
હા,
અને આપણે અહીંયા ટ્રેન્ડ થઈ ગયો, પણ લોકો શું કરે કે ભાઈ સફેદ બંગડી લે, એક લાલ બંગડી લે, પણ ખરેખર એકચ્યુઅલમાં શંખની બંગડી હોય અને લાલ બંગડી હોય. અને વસ્તુ કેવી છે કે શંખ છે આપણા ઘરમાં રાખવો પણ પવિત્ર કહેવાય. અને આ પહેરવાથી આપણા એસ્ટ્રોલોજર ઘણા બધા કહે કે ભાઈ ચંદ્રની વીટી નંગ પહેરવો જોઈએ, તો ચંદ્ર છે તો આ ચંદ્ર જ છે એમ કે ભાઈ શંખની બંગડી આવે. આવી રીતે આ લાલ બંગડી હોય, આ લાલ અને આ શંખા ચૂડી, આ બે વસ્તુ કોમ્બિનેશનથી બંગાળી લોકો પહેરતા હોય છે. આ વસ્તુ અમેઝોન ઉપર પણ અવેલેબલ છે અને આપણી પાસે પણ છે. અમેઝોન ઉપર બે હજાર રૂપિયા ને પંદરસો રૂપિયાની મળશે, મારી પાસે અહીંયા દોઢસો રૂપિયાની મળશે જોડી.
ફક્ત દોઢસો રૂપિયામાં.
જી, આવી રીતે હોય છે પહેરવાની.
હમ સો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા જે છે વૃંદાવન બેંગલ્સમાં આપણે બધું કલેક્શન જોયું છે. તમને મનગમતું, મને મનગમતું, બધાનું ગમતું કલેક્શન આપણે જોયું છે. અને તમારી અત્યારે જે છે ખાસ આવવાનું રહેશે, કેમ કે નવરાત્રિનો જે છે આપણે અત્યારે શરૂઆત હજી થવાની છે નવરાત્રિની, અને લગ્ન પ્રસંગ, ખાસ કરીને લગ્ન પ્રસંગ માટે પણ તમને અહીંયા જે જોઈએ છે બધી વેરાયટીઝ જે છે અહીંયા મળી જશે. તો જે રીતે આપણે લાલાભાઈ સાથે પણ ચર્ચા કરી અને એમની સાથે વાત કરી કે અહીંયા એવું કલેક્શન છે, ખાસ કરીને શંખ કલેક્શન, કે જે એકદમ પોઝિટિવ ગણાય છે. તો વૃંદાવન બેંગલ્સમાં એકવાર આટો જરૂર મારજો અને અહીંયાની બધી જે છે બંગડી તમને જોવા મળશે અને નવી નવી વેરાયટીઝ, નવા નવા કલર્સ જે વિડીયોમાં નથી આવ્યા એ સિવાયના પણ ઘણા બધા કલર્સ છે કે જે તમને અહીંયા જોવા મળશે. તો એકવાર અહીંયા આટો જરૂર મારજો. ફ્રેન્ડ્સ, તમને આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.